જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં શ્રાદ્ધ પક્ષમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણનો અધ્યાય છઠ્ઠો સાંભળશું જેમાં સાંભળશું ચિહ્ન નિરૂપણ વર્ણન ગરુડ પુરાણ એ ગરુડ અને શ્રી હરિ વિષ્ણુ વચ્ચેનો વાર્તાલાપ છે જેમાં મૃત્યુ પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્વના પાસાનું વર્ણન કરવામાં આવ્યું છે ગરુડ પુરાણ એ હિન્દુ ધર્મના અઢાર પુરાણોમાંનું એક પુરાણ છે તેમના અધ્યક્ષ દેવતા ભગવાન શ્રી હરિવિષ્ણુ છે સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે એવું કહેવાય છે કે ગરુડ પુરાણમાં કરેલા વર્ણનને સાંભળવામાં આવે તો મૃતક આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે તે જીવને ભટકવું પડતું નથી એવી જ રીતે ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો પિતૃ પ્રાપ્ત થાય છે અને તેના આશીર્વાદ કૃપા દ્રષ્ટિ આપણા પર બની રહે છે તો આ વિડિયોમાં ગરુડ પુરાણનો અધ્યાય છઠ્ઠો સાંભળી આજના દિવસને પાવન બનાવીએ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય ગરુડજીએ પૂછ્યું હે ભગવાન શ્રી હરિ કર્મને આધીન જીવ નરકના દુઃખો ભોગવીને આવ્યા પછી ફરીથી માતાના ઉદરમાં કેવી રીતે ઉત્પન્ન થાય છે અને ગર્ભાધિનું દુઃખ કેવી રીતે ભોગવે છે તે મને વિસ્તારથી સમજાવવાની કૃપા કરો ભગવાન શ્રીહરિ બોલ્યા હે ગરુડજી માતાના ઉદરમાં દેહનો થતો ક્રમિક વિકાસ જીવે સહેવા પડતા દુઃખો મિશ્ર થઈને જે રીતે જીવનો દેહ ઉત્પન્ન થાય છે તે સઘળું હું તમને વિસ્તારથી સમજાવું છું રજો દર્શન થયા પછી ઇંદ્રની બ્રહ્મ હત્યાના પાપથી પહેલા ત્રણ દિવસે પાપીઓનો દેહ ઉત્પન્ન થાય છે ઇન્દ્રે બ્રહ્મ કરીને એ હત્યાના પાપને વહેંચી નાખી ત્યાગી દીધું છે એ વહેંચણી પ્રમાણે થયેલા રજો દર્શનના પહેલા દિવસે સ્ત્રી ચાંડાળની બીજા દિવસે બ્રહ્મઘાતીની તથા ત્રીજા દિવસે ધોબણ જાણવી ચાંડાલીની તથા બ્રહ્મધાતિનીને સ્પર્શનો દોષ લાગે છે તેમ છતાં નરકમાંથી આવીને આ લોકોમાં જન્મ ધારણ કરનારા પાતકીઓ આ ત્રણ દિવસમાં માના ઉદરમાં ગર્ભરૂપે સ્થાપિત થાય છે ઈશ્વર કૃપાથી પોતાના કર્મને આધીન દેહ સર્જન માટે પુરુષના વીર્ય બિંદુના આધારે જીવ સ્ત્રીના ઉદરમાં દાખલ થાય છે એક રાત્રિ બાદ સ્ત્રીનું અને પુરુષનું વીર્ય પરસ્પર મિશ્ર થાય છે પાંચ રાત્રિ બાદ તેનો આકાર વર્તુળ રૂપે થાય છે દસ રાત્રિ પછી તેનું ફળ કઠણ અને બોર જેવડું થાય છે ત્યારબાદ એ દેહ જેવા ઘાટે લંબાકાર યાની કે ઈંડા જેવા આકાર થાય છે એક મહિનો થાય ત્યારે જીવને માથું પ્રાપ્ત થાય છે બે મહિના પછી હાથ વગેરે અવયવો પ્રાપ્ત થાય છે ત્રીજા મહિને એ ગર્ભને નખ વાળ હાડકા ચામડી તથા લિંગ નાક કાન વગેરે ઉત્પન્ન થાય છે ચાર મહિના પૂરા થતાં જે તેમાં સાત ધાતુઓ ઉદભવે છે પાંચ મહિને તેને ભૂખ તરસની ઉત્પત્તિ થાય છે છઠ્ઠા મહિને તે ઓરથી વિઠળાય છે અને શ્વાસોશ્વાસની ક્રિયા ચાલુ થાય છે તે સ્ત્રીની જમણી કોખે હલન ચલન ચાલુ કરી દે છે સ્ત્રીએ ખાધેલા પીધાલા પદાર્થો વડે તેની સમસ્ત ધાતુઓને પુષ્ટિ મળે છે તે ગર્ભ સ્ત્રીઓના ઉદરમાં જ્યાં વિષ્ટા અને મૂતર હોય તેવા નિંદિત સ્થાને રહે છે જ્યાં વાસ મારનારા અનેક જાતના કૃમિઓ ભૂખથી પીડાઈને એ કોમળ ગર્ભને પળે પળ ચટકા ભર્યા કરે છે તેથી ગર્ભને અનેક યાતનાઓ સહેવી પડે છે આથી તે મૂર્છિત થઈ જાય છે ગર્ભવતી સ્ત્રીએ કડવા ઉના કે તીખા ખારા ખાટા આદિ જે પદાર્થો ખાધા હોય તેનો રસ એ ગર્ભના કોમળ શરીરને સ્પર્શે છે ત્યારે તેને અતિશય વેદના થાય છે જરાયથી ફસાયેલા આંતરડા દ્વારા આવૃત્ત થાય છે આ રીતે ગર્ભાશયમાં સ્ત્રીની જમણી કુખમાં રહેવા છતાં જેમ એક પક્ષી પિંજરામાં પરાધીન હોવાથી બહાર નીકળવામાં અસમર્થ હોય તેમ તેનાથી પોતાનું અંગ અવળું ફેરવી નથી આ રીતે જીવ ત્યાં વાસ કરે છે ત્યાં જ તેને દેવ યોગે પૂર્વના પોતાના સો જન્મોના કર્મનું સ્મરણ થાય છે ત્યારે તે નિશાસા નાખતો પડ્યો રહે છે ત્યાં જીવને કોઈ પણ જાતનું સુખ નસીબમાં હોતું નથી તે લાંબા શ્વાસો પણ લઈ શકતો નથી ત્યાર પછી સાક્ષાત્કાર પામેલા સપ્ત ધાતુઓના સાત બંધનોથી યુક્ત એવો એ ગર્ભવાસી તે જીવ હાથ જોડીને યાચના કરીને શ્રીહરિએ તેને ઉદરમાં પૂર્યો છે તે બાબતમાં દિનતાપૂર્વક શ્રીહરિને સ્તુતિ ગાન કરે છે સાતમા મહિને તેને જ્ઞાન પ્રાપ્ત થવા છતાંય ગર્ભસ્થળે અનેક જાતના કર્મને લીધે યમદેવની સલાહ મુજબ કંપા તો લાચારીના કારણે એકદમ દિન બની જાય છે અને ત્યાં નરકના કીડાની જેમ જ આમ તેમ ફરતો રહે છે જીવ ભગવાન શ્રી હરિને સ્તુતિ કરતો કહે છે કે હે હરિ હે હરિ હે વિષ્ણુ હું તમારા શરણે છું કેમ કે આપ સમસ્ત જગતના આધાર છો અને સમસ્ત પાપોના નાશ કરનારા છો આપના શરણને આવનાર પર આપ દયા રાખવો હે નારાયણ આપની માયાથી મોહ પામીને હું દેહ સ્ત્રી પુત્ર આદિના અહંકારે તથા મમતાથી આ સંસારમાં ફરી પ્રવેશ્યો છું આ સંસારમાં મેં અગાઉ ઘણા પુણ્ય પાપો કર્યા અંતકાળે મારો દેહ મળ્યો મેં સંપાદિત કરેલ સંપત્તિના ભાગલા પડ્યા હે પ્રભુ જો હું અહીંથી છૂટીશ તો આપનું ભજન કરીશ આપના ચરણોનું સ્મરણ કરીશ હું એવું સાધન કરીશ કે મારે આ ભવ ફેરામાં ફરીથી આવવું ન પડે અને મારી મુક્તિ થઈ જાય હે દયાનિધિ વિષ્ટા તથા મૂત્રના ખાડામાં પડ્યો હોવા છતાં હું જઠર આગ્નિથી પીડાવ છું હે ભગવાન હું અહીંથી બહાર નીકળવા માંગુ છું હે પ્રભુ મને અહીંથી ક્યારે છોડાવશો દયાળુ પ્રભુએ મને આ જ્ઞાન આપ્યું છે આથી આપની શરણમાં હું આવ્યો છું હે દયાળુ મારે આ સંસાર ફરીથી જોઈતો નથી વળી એ જીવ ફરીથી કહે છે કે હે દયાનિધિ ગર્ભવાસમાંથી હું મુક્ત થઈને ફરીથી જન્મ લેવા માગતો નથી કારણ કે જન્મ લઉં તો હું ફરીથી નક્કી દુષ્ટ કૃત્યો કરીને બુરી ગતિ પ્રાપ્ત કરવાનો મારે આ મહાકલેશયુક્ત ગર્ભવાસમાં રહેવું પડે તેની મને ચિંતા નથી કારણ કે અહીં તો હું નિર્ભય બનીને માત્ર આપનો જ આશ્રય કરીશ અને આ રીતે સંસાર દુઃખથી સ્વયં ઉદ્ધાર પામીશ ત્યારે ભગવાન શ્રી હરિએ કહ્યું હે ગરુડ આ પ્રમાણે ગર્ભમાંથી બહાર આવ્યા પછી જીવની સ્થિતિ મારું સ્તવન કરવા છતાં દસ મહિને થાય ત્યારે તે જીવને પ્રસુતિ કાળે ઉદરમાં ઉત્પન્ન થયેલ વાયુ ગર્ભનું મોં નીચું કરી ઉદરમાંથી બહાર ધકેલે છે એ વાયુના સ્પર્શથી તરત જ નીચી ડોકે અત્યંત પીડા પામીને યોની દ્વારેથી બહાર નીકળે છે જ્યારે ગર્ભમાં હતો ત્યારે ઉત્પન્ન થયેલ જ્ઞાન અને વૈરાગ્ય બહાર આવતા જ નાશ પામે છે આમ જીવ આ લોકમાં જન્મીને નરક તેમજ મળમૂત્રની પથારીમાં નરકના કીડાની જેમ રહીને ગર્ભ અવસ્થામાં પ્રાપ્ત થયેલા આત્મસાક્ષાત્કાર રૂપી જ્ઞાનનો નાશ થવાથી વિપરીત થયેલું જાણીને તે રડવા લાગે છે હે ગરુડ ગર્ભ સ્મશાન વ્યાધિગ્રસ્ત તેમજ પુરાણનું વાંચન થાય ત્યારે મનુષ્યમાં વૈરાગ્ય ઉત્પન્ન થાય છે જો એ વૈરાગ્યમાં કાયમ રચ્યો પચ્યો રહે તો તેને માટે માયાના બંધનમાંથી છૂટવું અત્યંત સહેલું છે કર્મના ફળ ભોગવ્યા પછી ગર્ભમાંથી મુક્ત થતી વખતે ભગવાનની માયામાં તે મોહ પામે છે આ માયામાં ગૂંચવાઈને યાનિ કે પરાધીનપણે કશું જ બોલ્યા વિના આન્યાવસ્થાના દુઃખો ભોગવે છે બાળકના મનની વાત જાણવા આશક્ત સગા તેનું પોષણ કરે છે છતાં તેના મનમાં શું છે તે તેમને સૂચતું નથી કેમ કે દુઃખ અને ભૂખથી બાળક પોતાના મનની વાતને કહી શકતું નથી તે રડવા લાગે છે ત્યારે માતા પિતા તેને દૂધ આદિ આપે છે આમ તેનું પાલન પોષણ થાય છે અપવિત્ર હોવા છતાં માકડ આદિ જીવોવાળી પથારીમાં સૂઈ રહેવું પડે છે પોતાના શરીરે ખંજવાળ આવે કે અન્ય કારણોસર તેને અનિયત્ર ખસવું હોય જવું હોય તેમજ અન્ય શારીરિક ચેષ્ટા અંગે તો ઘણું જ અસમર્થ છે આવા કારણોથી તેના કોમળ નાજુક દેહને મચ્છર ડાંસ માકડ ચાંચડ આદિ કઢે છે અને દુઃખ આપે છે આ રીતે શિશુ પોંગડા અવસ્થામાં અનેક જાતના દુઃખો ભોગવ્યા બાદ તે યૌવનાવસ્થા પ્રાપ્ત કરે છે આ અવસ્થામાં અન્યાયીપણે તે ધન સંપાદિત કરે છે આ અવસ્થામાં દુર્વ્યસનમાં અશક્ત થઈને તે નીચની સંગતિ કરે છે તથા વિષયોમાં પ્રીતિ ધરાવવાના કારણે શાસ્ત્રો તેમજ સંત સમાગમનો દ્રેશી બની જાય છે આ સઘળી ભગવાનની જ માયા છે આમ સ્ત્રીઓને દેખતા શીખે છે સ્ત્રીઓના જોતા આંખોમાં કટાક્ષ આદિ ભાવોની તેમજ પણાને કારણે દીવામાં જેમ પતંગિયું પડે પડે તેમ લોભથી પ્રેરાઈને નરકમાં છે હરણ હાથી ભમ્મરો પતંગિયો તથા માછલી આ પાંચ પ્રાણીઓ માત્ર અનેક વિષયના ભોગી અથાર્થ હરણ કાન હાથી સ્પર્શ પતંગિયો રૂપ માછલી જીવવા અને ભમ્મરો સુગંધીને પ્રિય માને છે આ પ્રાણીઓ માત્ર એક એક વિષયની પ્રીતિને કારણે નાશ પામે છે વળી પોતાના નાશ માટે અન્ય કામી પુરુષ સાથે કલેશ કરે છે કલેશ કરે ત્યારે જે બળવાન હોય તે નિર્બળને નબળા હાથીને બળવાન હાથી મારે તેમ મારે છે હે ગરુડ સર્વ જન્મોમાં અત્યંત દુર્લભ મનુષ્ય દેહ પ્રાપ્ત થવા છતાંય મૂર્ખાઓ પોતાના મનુષ્યને વેડફે છે અને મહાપાપી છે કે ગરુડ અનંત યોનિઓમાં ભટકતા ભટકતા કર્મના અનુસાર પૃથ્વી લોકમાં મનુષ્યને જન્મ મળે છે તેમાંય બ્રાહ્મણનો જન્મ મેળવો એ અતિ દુર્લભ છે એ જન્મ મળ્યો હોવા છતાં જે માત્ર એનું પોષણ કરે છે અને ઇન્દ્રિયોને લાડ લડાવે છે તેના હાથમાં આવેલું અમૃત ઢોળાઈ ગયું છે એમ માનવું યાની કે તેના પોતાના જન્મને સાર્થક કર્યો નથી પણ જન્મને વેડફી નાખ્યો છે તેમ સમજવું પછી વૃદ્ધાવસ્થા આવતા અનેક જાતના દુઃખો વેઠીને તે મૃત્યુ પામી અગાઉની જેમ જ નરકે પડે છે હે ગરુડ આવી રીતે અનેકવાર આ પવિત્ર ભૂમિ ઉપર જન્મીને નરકે જવાની કર્મ રચનાઓમાં પાપીઓ ફસાય છે તેને વૈરાગ્ય થતો નથી કારણ કે મારી પાર પામી ન શકાય તેવી માયામાં તે મોહ પામે છે હે ગરુડ જેની પાછળ ઉત્તર ક્રિયાઓ કે કર્મો ન થયા હોય તેની નરકમાં કઈ ગતિ થાય છે તે મેં તમને વિગતવારથી વિસ્તારથી સમજાવ્યું હવે શું જાણવા માંગો છો ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે ગર્ભ જન્માદી દુઃખ નિરૂપણ નામનો છઠ્ઠો અધ્યાય સમાપ્ત બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય તો આપણે સાંભળ્યું ગરુડ પુરાણનો અધ્યાય છઠ્ઠો ગરુ પુરાણ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુના શ્રી મુખેથી પ્રગટ થયેલા કલ્યાણકારી વચનો છે આથી જ પરિવારજનોના મૃત્યુ બાદ તેમજ શ્રાદ્ધ પક્ષમાં આ પુરાણનું વાંચન કરવાથી પિતૃઓને સદગતિ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે પિતૃ સંતુષ્ટ થઈ તેના વંશજોને સુખ શાંતિ સમૃદ્ધિ સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે તો આજના આ વીડિયોમાં ગરુડ પુરાણનો અધ્યાય છઠ્ઠો જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઈક કર કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકોન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ